વ્યક્તિને ખીલવા ના દે તે ભય અને કરમાવા ના દે તે પ્રેમ. પોતાનું સ્થાન કંઈક એવું બનાવો કે કોઈ તમને છોડી તો શકે, પણ ક્યારેય ભૂલી ન શકે. જિંદગીમાં સુખી થવાની એકમાત્ર રીત: હસવું, હસાવવું અને હસી કાઢવું. મિત્રો, પર્વતની જેમ અડગ રહેવું હોય તો આ ત્રણ પર ભરોસો રાખીને આગળ વધવું. પોતાની જાત પર, મા બાપ પર અને ઈશ્વર પર. સાહેબ, આ ત્રણ ક્યારેય દગો નહીં કરે. જિંદગી ક્યારેય સરળ નથી હોતી અને સરળતાથી વીતે એ જિંદગી નથી હોતી. પૃથ્વી કરતાં માણસ મહાન છે, કેમ કે પૃથ્વીને ફરતા 365 દિવસ લાગે છે, જ્યારે માણસને ફરતા એક જ મિનિટ લાગે છે. સ્વપ્ન અને લક્ષ્ય બંનેમાં માત્ર એક જ તફાવત હોય છે. સ્વપ્ન માટે મહેનત વગરની ઊંઘ જોઈએ, જ્યારે લક્ષ્ય પ્રાપ્તિ માટે ઊંઘ વગરની મહેનત જોઈએ છે. ઈશ્વરની સૌથી વધારે નજીક જો કોઈ તત્વ રહી શકતું હોય તો તે નિર્દોષતા છે. જ્યાં સુધી કોઈ પણ કાર્યમાં તમારો ભાવ નિર્દોષ છે, ત્યાં સુધી ઈશ્વર તમારી સાથે જ છે. સુખ એટલે હૃદયમાં શુદ્ધતા, મનમાં સ્પષ્ટતા, કાર્યમાં પ્રામાણિકતા અને જીવનમાં સંતોષ.